નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજે સમગ્ર વિશ્વની અંદર ઈદ ઉલ ફિત્રનો તહેવાર મુસ્લિમ સમાજ દ્વારા ઉજવાઈ રહ્યો છે અને આપણા દેશમાં જ્યારે ખૂબ જ અગત્યનું કહી શકાય અને ખૂબ જ મહત્ત્વનું કહી શકાય એવી કોમી એકતાની મિસાલ આજે રાજસ્થાનના જયપુર ખાતે જોવા મળી હતી, જ્યાં મુસ્લિમ સમાજના લોકો જયપુરમાં રસ્તા ઉપર નમાજ પઢી રહ્યા હતા ત્યારે હિન્દુ સમાજના લોકોએ તેઓની ઉપર ફૂલ વર્ષા કરી અને હિન્દુસ્તાનની અંદર સર્વધર્મ સમભાવ છે તે વાતનું દ્રષ્ટાંત પૂરું પાડ્યું હતું અને સમગ્ર વિશ્વને એક સંદેશ આપ્યો હતો કે ભારતની અંદર કોમી એકતા, ભાઈચારો અને દેશ પ્રેમ, દેશહિત ખૂબ જ મહત્ત્વનું છે અને તમામ ધર્મના લોકો સમાન રીતે રહે છે તેનું આ દ્રષ્ટાંત છે. અત્રે ઉલ્લેખનીય છે કે દેશની અંદર ચાલી રહેલા નફરતભરી વાતાવરણની અંદર આ રાજસ્થાનના જયપુરના હિન્દુ સમાજના લોકોએ એક દ્રષ્ટાંતરૂપ પૂરું પાડ્યું છે, ત્યારે આગામી દિવસોમાં આનું ચોક્કસ અનુકરણીય ઉદાહરણ દેશના અન્ય ભાગોમાં પણ થશે. કહેવાય છે કે હંમેશા નફરત ઉપર પ્રેમની જીત થતી હોય છે, સત્ય ઉપર સત્ય ક્યારે હારતું નથી અને સત્ય હંમેશા સત્ય હોય છે. તેનું આ દ્રષ્ટાંત જોવા મળી રહ્યું છે કે ભારત દેશની અંદર વિવિધ ધર્મ, વિવિધ સંપ્રદાય અને વિવિધ ધર્મના લોકો કેટલા હળીમળી અને એકબીજાના ભાઈચારાથી તહેવારો ઉજવે છે અને એકબીજાના તહેવારોની અંદર સામેલ થાય છે, તે જ આ ભારતની ખૂબસૂરતી છે તેવું ચોક્કસપણે આપણે કહી શકીએ. રાજસ્થાનના જયપુરના હિન્દુ સમાજ દ્વારા મુસલમાનો ઉપર, નમાજ પઢનારા ઉપર જે આ ફૂલ વર્ષા કરી છે તે ખરેખર આવનારા દિવસોમાં દેશમાં ચાલી રહેલા નફરતભર્યા વાતાવરણની અંદર એક સુંદર અને એક સાચું દ્રષ્ટાંતરૂપી ઉદાહરણ હશે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. ફરી એક વખત જયપુર રાજસ્થાનના હિન્દુ સમાજના આ લોકોને શત શત પ્રણામ, નમન અને સલામ કે તેમને ભારતની અંદર ચાલી રહેલા નફરત, દ્વેષ, વેર અને હસદની ભાવનાઓ વચ્ચે પોતાની મોહબ્બતરૂપી દ્રષ્ટાંત પૂરું પાડી અને સમગ્ર વિશ્વને અને ભારત દેશના તમામ લોકોને એક ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડવા બદલ રાજસ્થાન રાજ્યના જયપુરના હિન્દુ સમાજના લોકોને ફરી ફરી ખૂબ ખૂબ અભિનંદન અને સલામ. બ્યુરો રિપોર્ટ, Savarkundlaની Raftaar.